Hello friend, welcome to my channel Aryan classes. Aryan ક્લાસીસની અંદર ફરી હું એકવાર તમામ વિદ્યાર્થીઓનું તહે દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે છ પોઈન્ટ એક તમારો સ્વાધ્યાય કન્ટિન્યુ છે અને એની અંદર આપણે પહોંચ્યા છીએ દાખલા નંબર ચૌદ. દાખલા નંબર ચૌદ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, તૈયાર કરી લેજો. સો ટકા તમારી બીજી પરીક્ષા અને તમારી વાર્ષિક પરીક્ષાની અંદર પૂછાય એવો પ્રશ્ન છે, કારણ કે આગળ ઓલરેડી આ પ્રશ્ન પૂછાઈ ગયો છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર ચૌદ ઉપર આવતા રહીશું. એમ શું કહે છે? ડિક્શનરી મુજબ ક્રમ ચકાસો. એટલે તમને કોઈ પણ અક્ષર આલે છે, તમારે એને કોના મુજબ ચકાસવાનો છે? ડિક્શનરી. ડિક્શનરી એટલે તમને ખબર છે કે તમારે ડિક્શનરી મુજબ કોઈ પણ ક્રમ ચકાસો, ડિક્શનરીની અંદર તમારે એબીસીડી પ્રમાણે અક્ષર ગોઠવવા પડે, કારણ કે ડિક્શનરીની અંદર કોઈ પણ શબ્દ છે, કોઈ પણ નામ છે, કોઈ પણ અક્ષર એ એબીસીડીના મૂળાક્ષર પ્રમાણે આવે. એટલે તમને કોઈ પણ અક્ષર આલે તો એને તમારે એબીસીડીના મૂળાક્ષર પ્રમાણે ગોઠવવો પડે. ઓકે ને? ઓકે, ચલો એની અંદર પહેલા નંબરનો તમારો પ્રશ્ન છે પિન્ટુ. શું? પિન્ટુ? હા, પિન્ટુ. શું તાર નોમ રહ્યું, તાર મિત્રનું નોમ રહ્યું? ઓકે, ટોપિકમાં આવો એમ. ચલો હવે આજે પિન્ટુ શબ્દ આલે છે, આ પિન્ટુ શબ્દને આપણે ડિક્શનરી મુજબ ગોઠવવાનો છે. ઓકે, હવે સૌથી પહેલાં તમને કોઈ પણ અક્ષર આપે છે, આ અક્ષરની અંદર આવતા જે પણ શબ્દો છે એને એબીસીડી પ્રમાણે ગોઠવવાના થાય. તો આને આપણે એબીસીડી પ્રમાણે ગોઠવીએ પિન્ટુને. કોને? પિન્ટુને. ઓકે, તો એબીસીડી પ્રમાણે P I N T U, કેટલા અક્ષર છે? પોચ. આ પોચની અંદરથી પહેલો કોણ આવે એબીસીડી પ્રમાણે? આઈ આવે. પહેલો કોણ આવે? આઈ. ચોથી આઈ નથી આઈ, ભણવાનું એ ક્લિયર. ચલો એબીસીડીમાં પહેલું શું આવશે? આઈ. ઓકે, ચલો એના પછી બીજા નંબરની અંદર શું આવશે? એન. શું આવશે? એ. એના પછી એબીસીડી પ્રમાણે ગોઠવીએ, એના પછી શું આવશે? આમાંથી પી. શું આવશે? પી. પછી એબીસીડી પ્રમાણે ગોઠવીએ શું આવશે? ટી આવશે. ઓકે, પછી તમે ગોઠવશો એટલે શું આવશે? યુ આવશે. ક્લિયર? હવે તમે એમ ના કહેતા કે સાહેબ એબીસીડી બાજુમાં લખી નાખો ને એકવાર, અમને મજા આવે એમ. એબીસીડી તો આપણને આવડે એમ, સમજો એમ, એટલે જ તો આપણા જિંદગીની શરૂઆતથી સમજો એમ. ક્લિયર? એટલે તમે આ જે પિન્ટુ શબ્દ આપેલો છે એને એબીસીડી પ્રમાણે આમાંથી અક્ષર ગોઠવશો તો પહેલો કયો આવશે? આઈ, પછી આવશે એન, પછી આવશે પી, પછી આવશે ટી, પછી આવશે યુ. તમને કોઈ પણ અક્ષર આલે તો એને તમારે એબીસીડીના મૂળાક્ષર પ્રમાણે ગોઠવવાનો. એબીસીડીમાં લાઇનસર જે અક્ષર આવતા હોય, આઈ પહેલો આવે, એના પછી એન આવે, એના પછી પી આવે, એના પછી ટી આવે, એના પછી યુ આવે. ઓકે, ચલો આગળ નેક્સ્ટ. હવે તમારે શું કામ કરવાનું? તો હવે તમને જે મુખ્ય શબ્દ આપેલો પિન્ટુ, એને તમે ઊભા સ્વરૂપમાં લખી નાખો. તો અહીંયા લખી નાખું પિન્ટુ, પિન્ટુ. ઓકે, જે આપેલો છે એને તમે ઊભા સ્વરૂપે લખી નાખો. આ લખી નાખ્યું પિન્ટુ. ઓકે, ચલો બધે બરાબર કરી દો.
પહેલાં એબીસીડી પ્રમાણે ગોઠવી નાખ્યા, બધી જગ્યાએ બરાબર કરી નાખો. હવે તમારે શું કામ કરવાનું? તો હવે તમારે નીચેથી શરૂઆત કરવાની. તો નીચેથી ચાલુ કરો, જીરો ફેક્ટોરિયલ, એક ફેક્ટોરિયલ, બે ફેક્ટોરિયલ, ત્રણ ફેક્ટોરિયલ, ચાર ફેક્ટોરિયલ. Condition clear? પહેલાં એબીસીડી પ્રમાણે ગોઠવી નાખે. હા સાહેબ, ગોઠવી નાખે. ઓકે, પછી તમને જે મુખ્ય શબ્દ આલે એને ઊભા સ્વરૂપે લખો. લખી નાખ્યો. ઓકે, પિન્ટુ શબ્દ. હવે નીચેથી તમારે શરૂઆત કર, જીરો ફેક્ટોરિયલ, એક ફેક્ટોરિયલ, બે, ત્રણ, ચાર, જેટલા સુધી હોય એટલા સુધી તમારે જવાનું. કન્ડિશન કે તમારે નીચે શરૂઆત કરવાની. એના પછી બધાની અંદર ગુણાકારનું ચિહ્ન મૂકી દો, ગુણ્યા, ગુણ્યા, ગુણ્યા અને ગુણ્યા. હવે શું કામ કરવાનું છે? હવે તમારે પહેલેથી શરૂઆત કરવાની. પી શું છે? પી. તો અહીંયા જો આ રહ્યો પી. હવે પીની આગળ કેટલા અક્ષર છે? બે. ઓકે, આ પી છે, એની આગળ બે અક્ષર, એક અને બે. ઓકે, અને પીની આગળ એક અને બે અક્ષરની જે અક્ષર લીધો એને શું કરો? કેન્સલ કરી નાખો. તો પીની આગળ કેટલા અક્ષર છે? બે. એના આગળના અક્ષર લેવાના. ચલો, એના પછી આઈ. શું છે? આઈ. તો આ રહ્યો આઈ. હવે જો આઈની આગળ એક અક્ષર નથી, ઓકે, તો આઈને કેન્સલ કરી નાખો. ઓકે, અને એના આગળ એક અક્ષર ના હોય તો કેટલા અક્ષર? જીરો અક્ષર. ઓકે, ચલો, એના પછી શું છે? એન. હવે એનની આગળ જો અહીંયા એક છે, પણ એક શું કર્યો આપણે? કેન્સલ કરી નાખ્યો છે. તો એનની અક્ષર હાલ કોઈ અક્ષર નથી. આમ એક હતો પણ જે કેન્સલ કરી નાખ્યો એને લખવાનો નહીં. તો એનની આગળ કેટલા અક્ષર? જીરો. અને જે અક્ષરને લઈ લીધો એને ક્રેક કરી નાખો, તો એનની આગળ પણ કેટલા? જીરો. એના પછી ટી. આ ટીની આગળ જો ઓમાં ત્રણ અક્ષર, પણ હાલ તમે ત્રણે અક્ષર લઈ લીધા છે, તો ટીની આગળ જીરો અક્ષર બતાવશે, તો ટીને ક્રેક કરી નાખો. ટીની આગળ કેટલા લખી દો? અહીંયા જીરો અક્ષર છે. અને યુ, યુની આગળ જો ચાર અક્ષર હતા, ઓકે, પણ ચાર ચાર અક્ષર લેવરાઈ ગયા છે, તો યુને કેન્સલ કરી નાખો. યુની આગળ કેટલા? જીરો. ચલો, હવે આગળ જે ગુણાકારના સંબંધમાં છે તેને ગુણાકારના સંબંધની અંદર લખવાની કોશિશ કરો તમે. ઓકે, ચલો, હવે જો અહીંયા ચાર ફેક્ટોરિયલ છે, તો ચાર ફેક્ટોરિયલ તમારે ગુણાકારના સંબંધમાં લખવા પડે. ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, તો ચાર તરી બાર, બાર દુ ચોવીસ, ચોવીસ એકા ચોવીસ, તો ચાર ફેક્ટોરિયલનો જવાબ વિદ્યાર્થી મિત્રો કેટલો આવશે? ચોવીસ. અને નિયમના ગુણ્યા બે, ચલો ચોવીસ દુના અડતાળીસ. કેટલા? ચોવીસ દુના અડતાળીસ. ચલો, એવી રીતના અહીંયા ગુણાકાર કરશો ત્રણ ફેક્ટોરિયલ, તો ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, તો ત્રણ ફેક્ટોરિયલનો જવાબ ત્રણ દુ છ અને છ એકા છ, છ ગુણ્યા જીરો. હવે છ ગુણ્યા જીરો કરશો એટલે કેટલા આવશે? જીરો. કોઈ પણ સંખ્યાને જીરો વડે ગુણો એટલે તમારો જવાબ જીરો થઈ જાય. બે ફેક્ટોરિયલ બે ગુણ્યા એક અને બે ગુણ્યા એક એટલે બે એકા બે, બે ગુણ્યા અહીંયા કેટલા છે? જીરો, અને બે ગુણ્યા જીરો એટલે કેટલા? જીરો. ઓકે, ચલો એક ફેક્ટોરિયલનો જવાબ કેટલો આવશે? એક આવશે. ઓકે, અને ગુણ્યા કેટલા? જીરો. તો એક ગુણ્યા જીરો એટલે કેટલા? જીરો. એના પછી અહીંયા જીરો ફેક્ટોરિયલ, જીરો ફેક્ટોરિયલનો જવાબ કેટલો આવશે? એક. મેં તમને પહેલાં કીધું ને, હાલે કહું, જીરો ફેક્ટોરિયલનો જવાબ કેટલો આવે? એક. ઓકે, ગુણ્યા કેટલા છે અહીંયા? જીરો. એક ગુણ્યા જીરો એટલે કેટલા? જીરો. હવે એક કામ કરો, અહીંયા બધાનો સરવાળો કરી નાખો. ઓકે, જીરો વત્તા અડતાલીસ જીરો સોરી અડતાલીસ પ્લસ જીરો જીરો જીરો, એટલે આ બધાનો સરવાળો કરશો ઊભી લાઈનનો, તમારો સરવાળો કેટલો આવશે? અડતાલીસ. કેટલો આવશે? અડતાલીસ. હવે વિદ્યાર્થી મિત્રો શું કામ કરવાનું છે? તમે જે આ પિન્ટુ શબ્દ છે, આ પિન્ટુ શબ્દની આગળ કેટલા અક્ષર છે? તો પિન્ટુ શબ્દની આગળ તમારા કુલ અક્ષર, બરોબર છે, કુલ કેટલા છે? અડતાલીસ છે. આપણે કોનો ક્રમ લાવવાનો છે? પિન્ટુનો. તો હવે લખી નાખો પિન્ટુ શબ્દનો કોનો?
પિન્ટુ શબ્દનો ડિક્શનરી મુજબ ક્રમ, ડિક્શનરી મુજબ ક્રમ. હવે એનો ડિક્શનરી ક્રમ લાવવો છે તો એક કામ કરો, પિન્ટુની આગળ કેટલા? અડતાલીસ. કેટલા? અડતાલીસ. અને પિન્ટુ શબ્દ છે એ પોતે પણ ડિક્શનરીમાં એક ક્રમ ધરાવે છે. શું ક્રમ ધરાવે છે? તો અડતાલીસ વત્તા એક એટલે વિદ્યાર્થી મિત્રો કેટલા થઈ જશે? ઓગણપચાસ. તો આ જે પિન્ટુ શબ્દ છે, કયો પિન્ટુ શબ્દ છે એ ડિક્શનરીની અંદર આ તમારો પિન્ટુ શબ્દ ડિક્શનરીમાં કયા ક્રમે આવશે? ઓગણપચાસ. પિન્ટુની આગળ કેટલા? અડતાલીસ. પિન્ટુ શબ્દ પોતે પણ ડિક્શનરીમાં એક ક્રમ ધરાવે તો અડતાલીસ વત્તા એક એટલે કેટલા? ઓગણપચાસ. તો તમારો જે પિન્ટુ શબ્દ હતો, ઓકે, આ ડિક્શનરીની અંદર કયા ક્રમે આવશે? ઓગણપચાસમાં ક્રમે આવશે. સાહેબ આ પિન્ટુ અભળી અભળીને સાહેબ મગજની અંદર પિન્ટુ ગોખાઈ ગયું છે એમ, ઓકે ને? ઓકે, ચલો આગળ હજી પણ આપણે બે ત્રણ આપેલા છે, આની અંદર પ્રેક્ટિસ કરીશું તમારા મગજની અંદર મેથડ સેટ થઈ જાય એમ. ચલો વિદ્યાર્થી મિત્રો, જે રીતના આપણે પિન્ટુ શબ્દને ડિક્શનરી ક્રમ મુજબ ગોઠવ્યો છે, તો બીજા નંબરનો તમારો શબ્દ આપેલો છે કયો? નૂરી. શું? નૂરી. બહુ અજીબ બહુ ગરીબો નામ આપેલા છે, શું કરવાનું કોઈ એમ, જે આપેલું છે આપણે કામ કરે જવાનું એમ. તો પહેલાં જે નૂરી શબ્દ આપેલો છે, પહેલું કામ તમારું કોઈ પણ શબ્દ આલે એને તમારે એબીસીડીના મૂળાક્ષર પ્રમાણે એને ગોઠવવાના. ઓકે, તો એન you are I એને એબીસીડી પ્રમાણે ગોઠવીએ તો પહેલા નંબરની અંદર કોણ આવશે? આઈ. કોણ આવશે? આઈ. ઓકે, એના પછી કોણ આવશે? એન. કોણ આવશે? એન. ઓકે, એના પછી આવશે આર અને લાસ્ટની અંદર આવશે યુ. તો નુરીની અંદર ચાર અક્ષર કયા કયા? N U R I, Nuri. એની અંદર એબીસીડી પ્રમાણે ગોઠવા તો પહેલાં આવે આઈ, એના પછી આવે એન, પછી આવે આર, પછી આવે you. Okay, તો એબીસીડી ના આવડે તો બાજુમાં લખી દેવાની. ઓકે, એમાં શરમ ના હોય ભાઈ ભણવાની અંદર એમ. ચલો એના પછી શું કરશે? હવે તમને જે શબ્દ આપેલો મુખ્ય એને ઊભા સ્વરૂપમાં લખો, તો નૂરીને ઊભા સ્વરૂપમાં લખો તો N U R I. Okay, ચલો એને ઊભા સ્વરૂપની અંદર લખી નાખ્યું છે. ઓકે, ચલો હવે તમારે કામ કરવાનું છે, મેં તમને શીખવાડ્યું એ રીતના. હવે તમારે નીચેથી ચાલુ કરવાનું. ઓકે, તો નીચેથી ઉપર તરફ જવાનું, તો નીચે પહેલાં જીરો ફેક્ટોરિયલ, એક ફેક્ટોરિયલ, બે ફેક્ટોરિયલ, ત્રણ ફેક્ટોરિયલ અને દરેક જગ્યાએ તમે ગુણાકાર કરી નાખો. ઓકે, નીચેથી તમારે શરૂઆત કરવાની, જેટલા આપેલા એટલા ફેક્ટોરિયલ સુધી આગળ વધે જવાનું. હવે હવે તમારે ઉપરથી શરૂઆત કરવાની. ઓકે, તો ઉપર એન, તો તમે એન, તો એબીસીડી પ્રમાણે તમે જે ગોઠવ્યા છે એમાં જુઓ એન. ઓકે, તો એનની આગળ કેટલા અક્ષર છે? એક. તો એનની આગળ છે એક અને એન લેવરાઈ ગયો તો એનને કરી નાખો કેન્સલ. ચલો આગળ યુ, એ યુની આગળ જો ત્રણ અક્ષર છે પણ એક કેન્સલ, જે કેન્સલ થયો એને લેવાનો નહીં. તો યુની આગળ કેટલા અક્ષર વધ્યા? એક અને બે, અને યુ લેવરાઈ ગયો તો યુની આગળ કેટલા અક્ષર? બે. ચલો આ પછી આર છે, તો આરની આગળ વિદ્યાર્થી મિત્રો જુઓ બે અક્ષર છે પણ એક લેવરાઈ ગયો, જે લેવરાઈ ગયો એને લેવાનો નહીં. તો આરની આગળ કેટલા અક્ષર? એક. ઓકે, તો આરને કેન્સલ અને આરની આગળ કેટલા? એક. ચલો આઈ, કેટલા? આઈ. તો આઈની આગળ જો એક પણ અક્ષર નથી તો આઈને કેન્સલ કરી નાખો, એક પણ ના હોય કેટલા લખી દો? જીરો.
ચલો હવે બસ શાંતિ શાંતિ સાદું રૂપ આપી નાખો, તમારો જવાબ મળી જશે. ચલો ત્રણ ફેક્ટોરિયલ, ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, તો ત્રણ દુ છ અને છ એકા છ અને છ ગુણ્યા એક. ઓકે, આ એક તો નિયમના મૂકવાના છે. ચલો છ એકા કેટલા? છ. ચલો અહીંયા બે ફેક્ટોરિયલ, બે ફેક્ટોરિયલ બે ગુણ્યા એક તો બે એકા બે. ઓકે, અને નિયમના બે. ચલો બે દુ ચાર. ચલો એક ફેક્ટોરિયલનો જવાબ આવશે કેટલો? એક. અને અહીંયા કેટલા છે? એક. ચલો એક ગુણ્યા એક એટલે કેટલા? એક. ચલો જીરો ફેક્ટોરિયલનો જવાબ કેટલો આવશે? એક. અને એક ગુણ્યા અહીંયા જીરો. ઓકે, તો એક ગુણ્યા જીરો એટલે કેટલા? જીરો. ઓકે, ચલો હવે આ બધાનો તમે શું કરી નાખો છો? સરવાળો. શું કરી નાખશો? સરવાળો. તો છ ને ચાર દસ, દસ ને એક અગિયાર, અગિયાર વત્તા જીરો એટલે અગિયાર. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારા કુલ કેટલા આયા? અગિયાર. હવે વિદ્યાર્થી મિત્રો તમને મેં કીધું હતું આ જે નૂરી શબ્દ છે એ પણ ડિક્શનરીમાં એક ક્રમ ધરાવે છે. નૂરીની આગળ કેટલા? અગિયાર. અને નૂરી શબ્દ પણ પોતે પણ ડિક્શનરીમાં એક ક્રમ ધરાવે છે. તો અહીંયા લખી નાખું ડિક્શનરી ક્રમ મુજબ, ડિક્શનરી ક્રમ મુજબ, બરોબર છે. તો એક અગિયાર શબ્દ એ કેટલા? અગિયાર શબ્દ એ, અને નૂરી શબ્દ પોતે એક ક્રમ ધરાવે છે, તો અગિયાર વત્તા એક એટલે કેટલા? બાર. તો વિદ્યાર્થી મિત્રો તમારો જે નૂરી શબ્દ અહીંયા મેં લખ્યું નથી, કયો શબ્દ? તમારો જે નૂરી શબ્દ છે, આ નૂરી શબ્દ ડિક્શનરી ક્રમ મુજબ કયા ક્રમે આવે? તો બારમા ક્રમે આવે. કયા ક્રમે આવે? બારમા ક્રમે આવે. ઓકે ને? ઓકે, ચલો આગળ જાવ છે. એના પછી નેક્સ્ટ. ચલો એના પછી તમને બીજો શબ્દ એક આપેલો છે, બરોબર છે. કયો? નીરલ. કયો? નીરલ. ઓકે, ચલો હવે નીરલ શબ્દને તમારે ડિક્શનરી ક્રમ મુજબ ગોઠવવાનો છે. તો સૌથી પહેલાં નીરલ શબ્દની અંદર કયા કયા અક્ષર છે? N I R A L. હવે આ પાંચ અક્ષરને તમે એબીસીડી પ્રમાણે ગોઠવવાનું તમે ચાલુ કરશો તો પહેલા નંબરની અંદર આવશે એબીસીડીમાં એ. શું આવશે? એ. ઓકે, એના પછી આવશે આઈ. શું આવશે? આઈ. ઓકે, એના પછી આવશે એલ. ઓકે, એના પછી આવશે એન અને લાસ્ટની અંદર આવશે આર. તો આ જે નીરલ શબ્દ છે, આ નીરલ શબ્દને એબીસીડી પ્રમાણે ગોઠવા તો એબીસીડીમાં પહેલાં એ આવે, એના પછી આઈ આવે, પછી એલ આવે, પછી એન આવે, આર આવે. ઓકે, જે પણ શબ્દ આલે પહેલાં તને એબીસીડી પ્રમાણે ગોઠવી નાખો. હવે શું કામ કરવાનું? તો જે શબ્દ આલે એને ઊભા સ્વરૂપમાં લખો. તો નીરલ લખી નાખો અહીંયા, નીરલ. ઓકે, ચલો હવે બધે બરાબર કરી નાખો. ચલો હવે નીચેથી શરૂઆત કરવાનું કીધેલું છે. ઓકે, ઊભા સ્વરૂપમાં તમારો મુખ્ય શબ્દ લખી નાખો. ઓકે, મુખ્ય શબ્દને ગોઠવ્યા બાદ મુખ્ય શબ્દ જે હતો એને ઊભા સ્વરૂપે લખી નાખો. નીચે ચાલુ કરો જીરો ફેક્ટોરિયલ, એક ફેક્ટોરિયલ, બે ફેક્ટોરિયલ, ત્રણ ફેક્ટોરિયલ, ચાર ફેક્ટોરિયલ. ઓકે, ચલો બીજું ગુણ્યા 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 અને ગુણ્યા. ચલો હવે અક્ષરને ક્રેક કરવાનું ચાલુ કરી નાખો. ઉપરથી શરૂઆત કરવાની. ચલો નીચેથી જીરો ફેક્ટોરિયલથી શરૂઆત કરવાની. દાખલો ગણવા માટે ઉપરથી એનથી શરૂઆત કરો. ચલો આ એન. ઓકે, તો એનની આગળ જુઓ એક બે ત્રણ, આ એન છે, એનની આગળ કેટલા અક્ષર છે? એક બે ત્રણ. તો એનને કેન્સલ કરી નાખો. એનની આગળ કેટલા? ત્રણ.
ચલો આઈ, આઈની આગળ જુઓ એક અક્ષર છે, આઈને કેન્સલ, અને આઈની આગળ એક અક્ષર છે. એના પછી આર છે, તો આરની આગળ જુઓ, આરની આગળ કેટલા વધ્યા? એક અને બે. જે કેન્સલ થયો એને ધ્યાનમાં લેવાનો નહીં. તો આર છે, આરની આગળ જુઓ એક અને બે, આમ ચાર હતા, એક બે ત્રણ ચાર આરની આગળ, પણ બે તમારા લેવરાઈ ગયા છે, તો આરની આગળ કેટલા વધ્યા? બે. ઓકે, આરને કરો કેન્સલ, તો આરની આગળ કેટલા? બે. આગળ એ છે, એની આગળ જો એક પણ અક્ષર નથી, ઓકે, ના હોય તો જીરો, તો જે લેવરાઈ ગયો એને કેન્સલ, અને એની આગળ જીરો, એક પણ અક્ષર નથી. એલ છે, તો એલની આગળ જો બે અક્ષર હતા પણ લેવરાઈ ગયા છે, તો હાલ એક પણ અક્ષર વધ્યો નથી, તો અહીંયા એલ લેવરાઈ ગયો અને એક પણ ના હોય તો કેટલા? જીરો. બસ. ચલો હવે સાદુરૂપ આપી દો. ચલો સાદુરૂપની અંદર ચાર ફેક્ટોરિયલ છે, ચાર ફેક્ટોરિયલ ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા, તો ચાર તરી બાર, બાર દુ ચોવીસ, ચોવીસ એકા ચોવીસ, તો અહીંયા કેટલા આવશે? ચોવીસ ગુણ્યા ત્રણ. ચલો ચોવીસ તરી બોતેર. ઓકે, આગળ નેક્સ્ટ. ચલો ત્રણ ફેક્ટોરિયલ, તો ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, ત્રણ દુ છ, છ એકા છ, તો છ અને અહીંયા એક. ચલો છ એકા છ, બે ફેક્ટોરિયલ બે ગુણ્યા એક, તો બે એકા બે અને નિયમના ગુણ્યા બે. ચલો બે દુ ચાર. ચલો એક ફેક્ટોરિયલનો જવાબ કેટલો? એક. ઓકે, અને જીરો એમના એમ, એક ગુણ્યા જીરો એટલે જીરો. જીરો ફેક્ટોરિયલનો જવાબ એક અને અહીંયા જીરો નિયમના એમના એમ, એક ગુણ્યા જીરો એટલે કેટલા? જીરો. ચલો હવે સરવાળો કરી નાખો. બોતેર ને છ, બોતેર ને છ ઇઠ્યોતેર, ઇઠ્યોતેર ને ચાર બ્યાસી, કેટલા? બ્યાસી. આ તમારા કુલ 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 ઠંડા ઠંડા કુલ કુલ. ચલો હવે એક કામ કરી નાખો, આપણે કયા અક્ષરને ગોઠવા બેઠા હતા? નિરલ શબ્દને. કોના મુજબ? ડિક્શનરી ક્રમ મુજબ. તો અહીંયા લખી નાખું ડિક્શનરી, ડિક્શનરી ક્રમ મુજબ નિરલ શબ્દનો, નિરલ શબ્દનો શું ક્રમ. હવે નિરલ શબ્દનો ક્રમ લેવાનો છે, તો એક કામ કરો, નિરલની આગળ કેટલા અક્ષર? ઓકે, તો નિરલની આગળ બ્યાસી. ઓકે, કેટલા? બ્યાસી. અને નિરલ શબ્દ પણ પોતે ડિક્શનરીમાં એક ક્રમ ધરાવે છે, તો એમાં એક ઉમેરી નાખો. ટૂંકમાં જે જવાબ આવે એમાં તમારે એક ઉમેરવાનો, એની આગળના અક્ષર પ્લસ પોતે એક ક્રમ ધરાવે છે. ઓકે, એની આગળના કેટલા? બ્યાસી. અને નિરલ શબ્દ પણ ડિક્શનરીમાં એક ક્રમ ધરાવે છે, તો પ્લસ એક, બ્યાસી એક ત્યાસી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે નિરલ શબ્દને ડિક્શનરીની અંદર ગોઠવા બેસીશું તો નિરલ શબ્દ કયા ક્રમે આવશે? ત્યાસીમાં ક્રમે આવશે. કયા ક્રમમાં આવશે? ત્યાસીમાં ક્રમમાં આવશે. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ. ચલો એના પછી વિદ્યાર્થી મિત્રો તમને બીજો એક શબ્દ આપેલો છે, કયો? સુમન. કયો? સુમન. હવે તમને પહેલાંય કીધું, હાલ પણ કીધું, મગજની અંદર તમારે મેથડ સેટ થઈ ગઈ છે કે તમારે કામ કઈ રીતના કરવાનું. તમને જે શબ્દ આપે છે એ શબ્દને પહેલાં એબીસીડીના મૂળાક્ષર પ્રમાણે આપેલા અક્ષર આપેલા શબ્દને ગોઠવવાના હોય. તો આ Suman, S U M A N, એને એબીસીડી પ્રમાણે ગોઠવા બેસીશું તો પહેલા નંબરની અંદર આવશે એ. એ તો આવે ને, કારણ કે એબીસીડીની શરૂઆત ચોથી થાય ભયા? એથી થાય. ઓકે, ચલો એના પછી એ, પછી આવશે એમ, શું આવશે? એમ, પછી આવશે એન, પછી આવશે એન, એના પછી આવશે વિદ્યાર્થી મિત્રો એસ અને પછી આવશે યુ. જોઈ લો, પાંચ હતા કેટલા? S U M A N. તો આ સુમન શબ્દને એબીસીડી પ્રમાણે ગોઠવશો તો પહેલાં આવશે એ, પછી આવશે એમ, પછી આવશે એન, પછી આવશે એસ અને લાસ્ટની અંદર આવશે યુ. તમારે ચેક કરવો, તમે ચેક કરી નાખજો, એબીસીડી પ્રમાણે આ રીતના પાંચ શબ્દ ક્રમમાં આવશે. ચલો હવે શું કામ કરવાનું? તમે એબીસીડી પ્રમાણે ગોઠવી નાખ્યા બાદ તમને જે આપેલો શબ્દ છે એને ઊભા સ્વરૂપમાં લખો. તો સુમનને ઊભા સ્વરૂપમાં લખી નાખો, સુમન. ઓકે, ચલો બરાબર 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 અને બરાબર. ચલો હવે સુમનને લખી દીધું છે. હવે શું કામ કરશો? તો હવે નીચેથી શરૂઆત કરી નાખવાની. હવે નીચેથી તમને કીધું છે ઊભા સ્વરૂપમાં લખ્યા બાદ નીચેથી નીચે જીરો ફેક્ટોરિયલ, એક ફેક્ટોરિયલ, બે ફેક્ટોરિયલ, ત્રણ ફેક્ટોરિયલ અને ચાર ફેક્ટોરિયલ. ઓકે, બીજું હવે ગુણાકારના સંબંધની અંદર લખવાનું છે તમારે, તો દરેક જગ્યાએ ગુણાકારનું નિશાન કરી નાખો. ચલો હવે ઉપરથી શરૂઆત કરો. એસ, શું એસ? તો વિદ્યાર્થી મિત્રો આ રહ્યો એસ. એસની આગળ કેટલા અક્ષર? એક, બે, ત્રણ. ઓકે, તો એસ લેવરાઈ ગયો, તો એની આગળ કેટલા અક્ષર? ત્રણ. ચલો એના પછી યુ છે, તો આ રહ્યો યુ દેખાય છે, તો યુની આગળ જો કેટલા અક્ષર વધ્યા? એક, બે, ત્રણ. આમ હતા ચાર, જે લેવરાઈ ગયો એને લેવાનો નહીં. ઓકે, જે ક્રેક બતાવે એને લેવાનો નહીં. તો યુની આગળ કેટલા? એક, બે, ત્રણ. તો યુની આગળ ત્રણ, યુને કરી નાખો કેન્સલ, યુની આગળ પણ ત્રણ અક્ષર. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ એમ. એમની આગળ જો એક જ અક્ષર વધ્યો છે તો એમને કેન્સલ કરો. ઓકે, અને એક અક્ષર. ચલો એના પછી એ છે, એની આગળ જો જીરો અક્ષર છે તો એની આગળ કેટલા? જીરો. એન છે તો એનની આગળ જો બે હતા પણ પતી ગયા છે, તો એનની આગળ હાલ કેટલા વધ્યા? જીરો. તો એનને પણ કેટલા? જીરો. ચલો હવે બસ સાદુરૂપ આપી દો. ચલો હવે ચાર ફેક્ટોરિયલ છે. ઓકે, તો ચાર ફેક્ટોરિયલ ગુણાકાર ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, એટલે ચાર ફેક્ટોરિયલ ચાર તરી બાર, બાર દુ ચોવીસ, ચોવીસ એકા ચોવીસ, અને ચોવીસ ગુણ્યા ત્રણ તો ચોવીસ તરી બોતેર. ચોવીસ ચોક્સ કેટલા નથી ખબર. ઓકે, આગળ ચલો બીજું ઘડીઓ ના આવડે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. હવે આપણે કેલ્ક્યુલેટર જિંદાબાદ એમ. ચલો ત્રણ ફેક્ટોરિયલ છે, ત્રણ ફેક્ટોરિયલ ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, ઓકે ત્રણ દુ છ, ઓકે છ તરી અઢાર. તો આ ત્રણ ફેક્ટોરિયલનો જવાબ કેટલો આવશે? ત્રણ દુ છ અને છ તરી અઢાર. ચલો આગળ નેક્સ્ટ. ચલો બે ફેક્ટોરિયલનો બે ગુણ્યા એક એટલે બે એકા બે અને ગુણ્યા એક તો બે એકા બે. આગળ એક ફેક્ટોરિયલનો જવાબ કેટલો આવશે? એક આવશે, જીરો એમના એમ. ઓકે, એક ગુણ્યા જીરો એટલે જીરો. ઓકે, ચલો જીરો ફેક્ટોરિયલનો જવાબ કેટલો આવશે? એક અને જીરો એમના એમ, એક ગુણ્યા જીરો એટલે કેટલા? જીરો. ચલો હવે આ બધાનો સરવાળો કરી નાખો. ઓકે, બોતેર અને આઠ એટલે એંસી, એંસી ને દસ નેવું, નેવું ને બે બોણું, કેટલા? બોણું. ઓકે, તો આ કુલ તમારા થઈ ગયા. ઓકે, સરવાળો કરવાનું કીધું છે મેં અહીંયા, બીજું નવું કોઈ નથી કીધું. ઓકે, બોતેરની અંદર આઠ નાખો એટલે એંસી, એંસી ને દસ નેવું, નેવું ને બે બોણું. ઓકે, અને બોણું ને અહીંયા જીરો, તો ટોટલ કેટલા આવશે? બોણું. હવે આપણે જે અક્ષર ગોઠવવાનો છે ઓકે એને લખી નાખો. કોને ગોઠવવાનો છે? સુમનને. ઓકે, તો અહીંયા લખી નાખું સુમન.
સુમન શબ્દનો ડિક્શનરી મુજબ ક્રમ. કોનો? સુમન શબ્દનો ડિક્શનરી મુજબ તમારે ક્રમ લેવાનો છે. ઓકે, તો એનો ક્રમ લેવા માટે એક કામ કરો, સુમન શબ્દની આગળ કેટલા અક્ષર? બોણું. હવે તમને ખબર છે કારણ કે આપણે ચોથા નંબરનો દાખલો સોલ્વ કરે છે. ઓકે, અને આ સુમન શબ્દ છે એ પણ ડિક્શનરીમાં એક ક્રમ ધરાવે છે, તો એમાં એક ઉમેરી નાખો. ઓકે, તો બોણું વત્તા એક એટલે કેટલા? ત્રણું. તો તમારો જે આ સુમન શબ્દ છે, કયો સુમન શબ્દ, એ ડિક્શનરીની અંદર કયા ક્રમે આવશે? ત્રણુંમાં ક્રમે આવશે. કયા ક્રમે આવશે? ત્રણુંમાં ક્રમે આવશે. ઓકે, ચલો હવે વિદ્યાર્થી મિત્રો એક જ શબ્દ આપેલો છે આપણે, એને આપણે સોલ્વ કરી દઈએ. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણો લાસ્ટ બીજો એક અક્ષર આપેલો છે. ઓકે, એટલે ચાર આપણે જોઈ લીધા અને પાંચમા નંબરનો હવે તમારા મગજમાં મેથડ પણ સેટ થઈ ગઈ છે. ઓકે, તો પાંચમા નંબરની અંદર તમને શબ્દ આપેલો છે ઋત્વા. કયો? ઋત્વા. હવે ઋત્વાની અંદર જો are U T V A, હવે એને એબીસીડી પ્રમાણે ગોઠવવા જઈશું તો પહેલા નંબરની અંદર આવશે એ. શું આવશે? એ. ઓકે, ચલો એના પછી આવશે આર. શું આવશે? આર. એના પછી આવશે ટી. ઓકે, એના પછી આવશે યુ અને એના પછી આવશે વી. ઓકે, તો આ જે ઋત્વા શબ્દ છે are U T V A, એની અંદર એબીસીડી પ્રમાણે ગોઠવો, પહેલાં આવશે એ, પછી આવશે આર, પછી આવશે ટી, પછી આવશે યુ, પછી આવશે વી. ઓકે, તમારા બાજુની અંદર તમારે કદાચ કામ કરો તમે એબીસીડીનો ઉપયોગ કરી શકો છો એમ. અને પરીક્ષાની અંદર આવો દાખલો આવે તો શરમ રાશિ આગળ બાજુની અંદર એબીસીડી લખવી નાખવાની. ઓકે, બાકી દાખલો હાર્ડ નથી એમ, એકદમ ઇઝી છે સમજો એમ. ચલો હવે શું કામ કરવાનું? તમને આપેલો શબ્દ છે એને ઊભો લખી નાખો. કયો છે? ઋત્વા. તો આ ઋત્વા, ઓકે, એને ઊભા સ્વરૂપની અંદર લખી નાખ્યો છે. બધે બરાબર બરાબર કરી નાખીએ આપણે. ચલો હવે તમારા મગજમાં મેથડ સેટ થઈ ગઈ છે. ઓકે, કારણ કે પાંચમા નંબરનો દાખલો છે, તો હવે નીચેથી તમે શરૂઆત કરશો, નીચે ઝીરો ફેક્ટોરિયલથી આગળ હેડી જવાનું. ઓકે, ઝીરો ફેક્ટોરિયલ, એક ફેક્ટોરિયલ, બે ફેક્ટોરિયલ, ત્રણ ફેક્ટોરિયલ અને ચાર ફેક્ટોરિયલ. ઓકે, દરેકને કયા સંબંધમાં લખો? ગુણાકારના સંબંધની અંદર લખી નાખો. ઓકે, ચલો હવે અહીંયા જો હવે આગળથી શરૂઆત કરવાની પહેલા નંબરથી એમ. શરૂઆત નીચે ઝીરો ફેક્ટોરિયલથી આગળ જવાનું, પણ હવે દાખલો ગણવા માટે મુખ્ય તમારે આગળથી શરૂઆત કરવાની અને તમે એબીસીડી પ્રમાણે ગોઠવ્યા છે એની અંદર તમારે ધ્યાન આપવાનું. ચલો આર છે, તો અહીંયા આર છે તો આરની આગળ એક અક્ષર છે તો આરને કરો કેન્સલ, તો આરની આગળ એક અક્ષર છે. ઓકે, you, યુની આગળ જો એક અને બે વધ્યા. ઓકે, તો યુની આગળ બે, યુને કરો કેન્સલ, તો યુની આગળ બે. ચલો એના પછી છે ટી, ટીની આગળ જો કેટલા વધ્યા? એક જ વધ્યો છે, જે લેવરેજ એને લેવો નહીં, તો ટીની આગળ એક જ અક્ષર છે તો ટીને કરો કેન્સલ અને ટીની આગળ કેટલા? એક. ચલો એના પછી વી, તો વી તમને આપેલો છે તો વીની આગળ કેટલા વધ્યા છે? એક જ વધ્યો છે. ઓકે, તો વીને કરો કેન્સલ ને વીની આગળ કેટલા? એક. એના પછી એ, અહીંયા એની આગળ બિલકુલ એક પણ અક્ષર નથી તો એની આગળ કેટલા મૂકી દો? ઝીરો. ઓકે, નેક્સ્ટ. ચલો હવે બસ ખાલી ગુણાકાર કરવાનો છે, બીજું કંઈ વધ્યું નથી એમ. ચલો ચાર ફેક્ટોરિયલનો જવાબ આપણને ખબર છે કે ચોવીસ આવે, ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક. ઓકે, અને ગુણ્યા એક, ચોવીસ એકા ચોવીસ. ચલો આગળ નેક્સ્ટ.
એના પછી યુ છે, યુની અંદર કેટલા? ત્રણ ફેક્ટોરિયલ, ત્રણ ફેક્ટોરિયલ ત્રણ ગુણ્યા બે ગુણ્યા એટલે ત્રણ ગુણ્યા ત્રણ દુ છ, છ એકા છ ગુણ્યા બે, છ દુના બાર. ચલો બે ફેક્ટોરિયલ બે ગુણ્યા એક, બે એકા બે અને ગુણ્યા એક, તો બે એકા અહીંયા બે. ચલો એક ફેક્ટોરિયલનો જવાબ આવશે એક ગુણ્યા નિયમના એક, એક એકા એકા. ચલો જીરો ફેક્ટોરિયલનો જવાબ કેટલો આવશે? એક, અને અહીંયા કેટલા છે? જીરો. એક ગુણ્યા જીરો એટલે કેટલા? જીરો. બીજું ઉતાવળમાં ઓબા ના પાકે હો, હા ખાસ એમ. પછી અહીંયા કે એક ગુણ્યા જીરો એટલે એક, કપાળ કોકનું એમ, તારું નહીં. આગળ હેડો. ચલો હવે સરવાળો કરી નાખો, ચોવીસ વત્તા બાર. ઓકે, તો ચોવીસની અંદર બાર નાખી નાખો તો બાર દુ ચોવીસ, બાર તારી છત્રીસ, છત્રીસ ને બે અડત્રીસ, અડત્રીસ ઓગણચાળીસ, ઓગણચાળીસ વત્તા જીરો એટલે કેટલા? ઓગણચાળીસ. ના મજા આવી સાહેબ, મજા નહીં લેવાની, ત્યાં ભણવાનું એમ. ચલો બારમાં ચોવીસમાં બાર નાખી નાખો એટલે કેટલા? છત્રીસ, છત્રીસ બે અડત્રીસ એક ઓગણચાલીસ. ચલો તો અહીંયા કુલ કેટલા થયા? ઓગણચાલીસ. હવે જે આપણે અક્ષર કયો ગોઠવવાનો છે? ઋત્વા. તો અહીંયા લખી નાખું ઋત્વા શબ્દનો શબ્દનો ડિક્શનરી મુજબ ક્રમ, ડિક્શનરી મુજબ ક્રમ. તો એક કામ કરી નાખો, ડિક્શનરી મુજબ ક્રમ લાવવા માટે એને ઋત્વાની આગળના કેટલા અક્ષર? ઓગણચાળીસ. અને ઋત્વા શબ્દ છે એ પોતે પણ એક ડિક્શનરીમાં એક ક્રમ ધરાવે છે, તો ઓગણચાળીસ વત્તા એક એટલે કેટલા? ચાળીસ. તો વિદ્યાર્થી મિત્રો તમારો જે શબ્દ છે કયો? ઋત્વા. આ ઋત્વા શબ્દ ડિક્શનરીમાં કયા ક્રમે આવશે? ચાળીસમાં ક્રમે આવશે. ચલો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો ડિક્શનરી ક્રમ મુજબ પાંચ શબ્દ ગોઠવવાના હતા, પાંચે પાંચ આપણે પૂરા કરી નાખ્યા. તમને મેથડ સેટ થતી હોય, ઓકે, આવડતો થોડા કોમેન્ટની અંદર કહેજો અને તમારા મિત્રો સુધી આપણા વિડીયોને શેર કરજો. ઓકે, ચલો મળીશું આગળ. તથાસ્તુ.